મમ્મી, આ પાડોશમાંથી આ બધા લોકો જાત્રામાં જાય છે, ચારધામની જાત્રામાં. તમારે જવું છે?
મારે તો ઘણું જવું છે, પણ આ તારા પપ્પા હા પાડે તો થાય ને. તને તો ખબર છે, એ ક્યાંય મારી હારે આવે છે કોઈ દિવસ?
અરે, માન્યું કે અત્યાર સુધી હા નહોતા પાડતા, પણ આ વખતે મેં નક્કી કર્યું છે, પપ્પાને ગમે તેમ કરીને તૈયાર કરીને તમારી સાથે જાત્રાએ મોકલવા જ છે.
હા, સારું ને. હવે આ જ તો ઉંમર છે જ્યારે ભગવાનનું નામ લેવાય, શાંતિથી ફરી શકાય. અને ઘરની ચિંતા ન કરતા, હું છું ને, હું સંભાળી લઈશ.
હવે એ આ તારા પપ્પાને સમજાવો ને તો બહુ થઈ ગયું, મારી તો કાંઈ ના છે જ નહીં.
તમારા દીકરા વાત કરશે ને, કરશો ને?
હા, હું કરીશ, એમાં શું થઈ ગયું? પણ પપ્પા છે ક્યાં?
હવે એ તો મને નથી ખબર ક્યાં છે એ.
હા,
ઘરમાં જ હશે ને, બોલાવો ને.
પપ્પા, પપ્પા,
બોલ ને બેટા, શું કામ છે?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, તૈયાર થઈ ગયા?
હા, આપણે તો કાયમ ટીકડી તૈયાર થઈને ફરવાનું જ હોય ને. હવે આ મારે બીજું કરવાનું હું ભાઈ?
હા, સાચી વાત, પણ આ ઉંમરે તમારે એક કામ કરવાનું છે.
કયું કામ કરવાનું છે?
હા, મમ્મી સાથે તમારે બહાર જવાનું છે
બહાર એટલે?
જાત્રા પર.
આ તો શું વાત કરે છે, જાત્રા કરવાની મારી ઉંમર છે અત્યારે?
હા હા, લે, તો ક્યારે જશો? હા, જુઓ, મમ્મીની બહુ ઈચ્છા છે. તમે દર વખતે ના પાડો છો ને એટલા માટે બધો જ પ્લાન છે ને ફેલ જાય છે. પણ આ વખતે અમે લોકોએ નક્કી કર્યું છે કે હા, તું કરાવી દે કન્ફર્મ.
એ ભાઈ, મારું નામ નહીં લખતા હો.
મને કોઈ વાંધો?
તારી મમ્મીની જાત્રા કરાવી ને તો એ ભલે જતી મંદિરે મંદિરે.
અરે, એકલા થોડી જશે પપ્પા, કેવી વાત કરો તમે? હા, તમારે તો જવું જ જોઈએ ને.
અરે બધાય બબે જણા હોય ને હું એકલી થોડી જાઉં.
હા
હા,
પપ્પા, અને આમ પણ આ ચાર ધામની યાત્રા કરવી ને એ બહુ પુણ્યનું કામ છે.
તમારે શું કામ છે અહીંયા?
માણસે જીવનમાં એક વખત કરવી જ જોઈએ. અને આપણી પાસે પૈસા છે, સમય છે, તમારું શરીર સારું છે, તો તમને શું વાંધો છે?
હું એટલે જ કહું છું, રૂપિયા મારી પાસે છે અને શરીર સારું છે, એટલે મારે છે ને હજી તો ઘણી વાર છે મંદિરોની જાત્રા કરવાની. હવે 70-80 વર્ષના થાય ને એ ગડપણ આવે ને તે કાંઈ નહીં થાય ને તેથી કરશું, પણ અત્યારે મારું નામ ક્યાંય લખાવતા નહીં.
પપ્પા,
અરે કેવી વાત કરો છો? હા, ઘટપણ સાવ આવી જશે પછી કઈ કામનું નથી.
હા.
અત્યારે જ સમય છે, આ યોગ્ય સમય કહેવાય કે તમે અત્યારે જાત્રાએ જઈ આવો. અને મમ્મીની સામે તો જુઓ કેટલી ઈચ્છા છે એમની, અને તમે દર વખતે ના પાડો છો. આવું શું કામ કરો છો?
તું રેવા દે ને, એ નહીં માને. ક્યારે અમે વાત માની છે એણે મારી તમાને?
અરે માની જશે મમ્મી, ચિંતા શું કામ કરો છો? પપ્પા ભલે ના પાડે પણ તું છે ને બધું કન્ફર્મ કરી નાખ, પપ્પાને આપણે પરાણે બસમાં બેસાડી દઈશું.
એ હું કહું ને એમ કરવાનું છે, તમે કહો ને એમ મારે નથી કરવાનું થતું, સમજ્યા તમે?
પપ્પા, તમે તો ગુસ્સે થઈ ગયા. અમે એટલા માટે કહીએ છીએ કે મમ્મીની બહુ ઈચ્છા છે અને તમે સાથે હોય તો એમને પણ સારું લાગે ને.
મારી કોઈ જ ના નથી. તારી મમ્મીને છે ને દર્શન જાત્રા જે કંઈ કરવું ને તે કરે, અને ચારધામની જાત્રા કરવી તો મારી છૂટ છે, ભલે મહિને બે મહિને આવે, પણ મારે છે ને એ જાત્રાઓ કરવાનું થતું નથી અત્યારે ક્યાંય. મારા હજી ઘણા કામ છે મારા બાકી.
અરે કામ કામ કામ, કેટલા કામ બાકી મૂક્યા છે. એ કામ અમને સોંપી દો ને, હું ને દેવાંગ સંભાળી લેશું.
જે કામ મારે કરવાના છે ને એ તમારાથી નહીં થઈ શકે. આજે આ બધી મિલકત વસાવી, માલ મિલકત આટલી કરી, આટલો રૂપિયો ભેગો કર્યો, હવે એ રૂપિયાને છે ને ભોગવવાનો હોય. આ મંદિરમાં જઈને બધા દાન ધર્મ નથી કરવાના મારે અત્યારે થતા.
તમારાથી દાન ધર્મ ન થાય તો કાંઈ વાંધો નહીં, ખાલી દર્શન તો થશે ને, કે દર્શન પણ નહીં કરી શકો?
મારે અત્યારે કોઈ દર્શન, મારે અત્યારે દેવ દર્શન કરવાની કોઈ જરૂર નથી. મને છે ને એમાં કોઈ રસ જ નથી અત્યારે, સમજી ગયો તો?
જુઓ, આપણે છે ને આ બસનું ટૂરમાં જે પણ દિવસ હોય ને એના કરતાં ઓછા દિવસમાં જશું. તમે કહેતા હોય તો સ્પેશિયલ કાર લઈને જઈ આવો, પણ મમ્મીને 2-3 દિવસ માટે તો બહાર લઈ જાઓ કંઈ.
મારે તને કેટલી વખત કહેવાનું એક વાત, મારે નથી જવું એટલે નથી જવું.
આદિ, છોડો ને.
તમારે તારી મમ્મીને મોકલવી હોય ને તો મોકલી શકો છો. મારી સાથે છે ને ખોટી માથાકૂટ ન કરો,
પણ તમે શું કામ
આ
મારી સાથે છે ને ખોટી માથાકૂટ ન કરો તમે બંને જણા.
છોડો.
માથાકૂટ ક્યાં કરું છું? માથાકૂટ તો તમે કરો છો. તમે અમારી વાત સમજતા કેમ નથી?
આદિ, છોડો ને.
અરે શું છોડો, દર વખતે જવા દેવાના, એમની જ મનમાની ચલાવવાની, ક્યારે મમ્મીનું વિચારવાનું જ નહીં તમારે?
અરે પણ જો,
એટલે હું તારો બાપ છું કે તું મારો બાપ છે એમ કહી દે મને એક વખત.
પપ્પા
મારું કીધું કરવાનું તમારે ઘરમાં, મારી મિલકત ઉપર, મારા પૈસા ઉપર તમે ટેસડા કરો, સમજી લેજો તમે.
જુઓ, તમારું દર વખતે એ જ બાબત પર બોલીને પછી ચૂપ કરાવી દે છે.
સાચી વાત છે પપ્પાની.
માન્યું કે તમે બધું ભેગું કર્યું છે તો
જો,
તો બસ મને મારી મરજીથી જીવવા દો ને, શું કામ મને પ્રેશર આપો તમે?
હા પપ્પા, નથી જવું. આ મન વગરના જઈએ ને એમાં કોઈ મેળ ન પડે. ઈશ્વરની પ્રાર્થના કરવા માટે આપણું મગજ, આપણું ધ્યાન ત્યાં લીનું હોવું જોઈએ, આપણા પોતાના જીવનમાં નહીં.
હાલો આપણે જઈ આવીએ, તું, હું, મમ્મી.
હા, તમે જઈ આવો. અને છે ને જાત્રાઓમાં અને જાત્રાઓ કરવામાં છે ને મારું નામ ક્યારેય દેતા નહીં. તમારે જવું તો ફરો તમે, તારે પૈસા લઈ લેવાના, પૂછવાનું નહીં મને.
સારું પપ્પા, હવે સારું પપ્પા, ભૂલ થઈ ગઈ. હું કામ તમે એમની સામે બોલો છો? સાંભળવું પડ્યું ને.
થઈ ગઈ ને શાંતિ? મેં તને ના જ પાડી હતી કે એ મારું નહીં માને.
અરે એમનું દર વખતેનું છે. આ વખતે મેં નક્કી કર્યું હતું કે એમની સાથે કદાચ બાંધવાનું થઈ તો ભલે થઈ જાય, પણ છે ને હા તો પડાવીને જ રહેવી છે, પણ તોય ન માન્યા.
વાંચી લીધું કે વાંચવાના નામ ઉપર મગજ બીજે ક્યાંય ફરી રહ્યું છે?
પપ્પા, પપ્પા જે કરે છે ને એ સાવ ખોટું છે. અરે જુઓ ત્યારે પોતાની જ મનમાની ચલાવે છે.
મને પણ પેપર ફાટી જશે ને આદિ. જો, હું તમને શું કહું છું, મેં તો તમને પહેલાં જ કહ્યું હતું કે પપ્પા તમારી કોઈ વાતમાં ક્યારેય માનવાના નથી, તો પછી શું કામ તમે જીદ કરો છો?
મમ્મીને પણ કઈ ઈચ્છા નહીં થતી હોય? હા, બચારા કેટલા હોશે હોશે કહેતા હતા કે તમારા પપ્પા મારી સાથે કોઈ દિવસ બહાર નથી આવતા. એમને પણ ઈચ્છા થાય છે, બહાર જવું છે, બધા લોકો જાય છે.
ખબર છે મને કે મમ્મીની બહુ ઈચ્છા હતી જાત્રામાં જવું હતું, પપ્પાની સાથે જવું હતું, કારણ કે હવે આ ઉંમર થઈ ગઈ છે, અત્યારે ભગવાનના નામ લઈ લેવા જોઈએ. ઈશ્વરનું તેડું ક્યારે આવે કોને ખબર. પણ હવે તમારા પપ્પાને કોણ સમજાવે? આ વગર કારણની તમે પપ્પાની ચાર વાતો નકામી સાંભળી છે. પૈસાનું સંભળાવ્યું, ખાવા પીવાનું સંભળાવ્યું, રહેવાનું સંભળાવ્યું, તો શું કામ તમે બોલો છો?
બોલવું તો જોવે જ ને, આપણે નહીં કહીએ તો કોણ કહેશે? એમને તો એમની ભૂલ સમજાતી નથી, છતાંય તે આપણે કહીએ એ એમને ગમતું નથી. મને ખબર જ હતી કે મારી સામે બોલશે અને ખીજાશે પણ.
તોય તમે બોલ્યા?
હા.
વાહ, હિંમતવાળા કહેવાય હા તમે તો. ખબર જ છે કે આપણને આ વાતમાં ઉતારી જ પાડવાના છે, તો ત્યાં બોલવું શું કામ જોઈએ? થોડી વાર ચૂપ ન બેસાય?
ચૂપ નહોતું બેસવું, કહેવું તું બધું કે તમે જે કંઈ પણ કરો છો એ ખોટું કહેવાય. અરે એકવાર જઈ આવો ને, તમને ક્યાં કોઈ રોજે કહે છે કે મમ્મીને લઈને બહાર જાઓ?
બરાબર, તમે પપ્પાનો પક્ષ જાણ્યો? સાઈડમાં લઈ જઈને પપ્પાને પૂછ્યું કે સાચું કારણ શું છે આ વાતનું? નહીં, બસ પપ્પાએ કીધું ને માની લીધું.
સાચું કારણ શું હોવાનું છે? એમને મમ્મી સાથે કોઈ જગ્યાએ બહાર જવું ગમતું જ નથી. એવું થોડી ચાલતું હશે? માણસ વર્ષે બે વર્ષે એકવાર તો બહાર જાય કે નહીં?
જાય. અરે એક વર્ષે બે વર્ષે શું કામ? માણસ 15 દિવસે, મહિને દિવસે, 6 મહિને ગમે ત્યારે બહાર જઈ શકે, પણ એના માટે માણસની પોતાની મંજૂરી પણ તો હોવી જોઈએ ને.
એ મંજૂરી નથી આપતા ને. હા,
તો તમે લઈ જાઓ તમારા મમ્મીને બહાર, હું ક્યાં ના પાડું છું? તમે બંને મા દીકરો કોઈ પણ સારું તીર્થ હોય, ભગવાનનું કંઈ ધામ હોય ને ત્યાં મમ્મી, ત્યાં તમે બંને જઈ આવો બસ.
મમ્મી નહીં આવે.
કેમ?
એ પહેલાં પણ મમ્મીને કહ્યું હતું કે મમ્મી તમે જાત્રા કરી આવો, તો કહે છે કે હું એકલા નહીં જાઉં, તારા પપ્પાને મૂકીને તો હું ક્યાંય નહીં જાઉં.
તો પછી આવું શું કામ થાય છે મને શું ખબર? તમે જાણવાની કોશિશ કરી કે પપ્પા આવું કેમ કરે છે?
કેમ કરે છે એટલે એમાં શું જાણવાનું? મારે સીઆઈડી કરવાની એમની?
કરવી પડે, કારણ કે પપ્પાનું વર્તન છે ને દિવસે ને દિવસે બદલતું જાય છે. હમણાં પપ્પાને તમે એવું કહેજો કે અમે આખું ઘર અહીંયા ઘરે નથી, 2 દિવસ તમારે એકલાય રહેવાનું છે, તો પપ્પા તમને શું કહેશે?
ખુશ થઈને કહેશે જાઓ તમ તારા દીકરાઓ, નિરાતે આવજો, મારી ઉપાધિ ન કરતા.
તો એનું રીઝન હોય ને. પપ્પા સવારમાં એટી કેટીમાં એટલા મસ્ત તૈયાર થઈને ઘરની બહાર જાય છે ને, જેવા તો તમે ક્યારે તૈયાર નહીં થયા હોય. એ નોટિસ કર્યું?
હા, એ હંમેશા તૈયાર થઈને ફેર્યા કરે છે.
પપ્પાનો ફોન 24 કલાક એમના હાથમાં હોય છે. તમે ક્યારે નોટિસ કર્યું?
એ તો હંમેશા હાથમાં જ રાખે છે.
પહેલા નહોતા રાખતા. શરૂઆતમાં જ્યારે હું લગ્ન કરીને આવીને ત્યારે મને બરાબર યાદ છે, પપ્પાનો ફોન ગમે ત્યાં પડ્યો હોય, પપ્પા દિવસમાં 50 વખત અવાજ કરે, મીરા વહુ મારો ફોન આપજો ને, મીરા વહુ મારો ફોન જોયો છે, મીરા વહુ મારો ફોન નથી મળતો.
અરે પણ હવે એ બધી વાતને અત્યારે શું લેવા દેવા? હા, આ ફરવા જવાની બાબતને લઈને પપ્પા તૈયાર થઈને ફરે છે, ફોન હાથમાં રાખે છે, તો કહેવા શું માગે છે તું?
એ જ કે પપ્પાનું ધ્યાન ઈશ્વરમાં નહીં, બીજે ક્યાંય કેન્દ્રિત થતું હોય ને એવું લાગે છે.
ઠીક છે કે કેન્દ્રિત કામમાં ધ્યાન એટલું આપે છે, ના પાડીએ છીએ કે શું કામ તમે આ બધું કામનું
કામમાં? ખરેખર ખરેખર તમારું મગજ છે ક્યાં?
છે ક્યાં એટલે?
એટલે અહીંયા જ છે ને મગજ તમારું?
ના ના, અહીંયા નથી.
લાગ્યું, દેખાયું મને, કારણ કે હું કાંઈ બીજી જ વાત કરું છું અને તમે બીજે જ ક્યાંય જઈ રહ્યા છો આદિત્ય. હું એમ કહું છું કે પપ્પાના ચરિત્રમાં દાગ છે.
ચૂપ. કેવી વાત કરે છે તું? હા, બોલતા જરાય શરમ નથી આવતી તને?
આવે,
હા, ચૂપ બેસ, તારે કંઈ નથી બોલવું. પપ્પાને છે ને હું મનાવીને રહીશ, અને મમ્મી અને પપ્પા બંને જાત્રાએ જશે જ. મેં નક્કી કરી લીધું છે, ગમે તે થઈ જાય. પપ્પા ના પાડે છે ને, પણ કંઈ બીજું બહાનું કરીને પપ્પાને બહાર મોકલી દઈશ અને પાછળ પાછળ મમ્મીને પણ મોકલી દઈશ. પછી ક્યાં જશે? પછી તો જવું જ પડશે ને. હવે બોલ ને કે હું બરાબર કરી રહ્યો છું.
તમે બરાબર કરી રહ્યા છો. બસ ગમ્યું ને?
ગમ્યું ને? તારી પાસે તો આવી આશા જ હતી મને કે ખાલી હું બોલીશ તો એમ કહેશે કે હા ગમ્યું ને.
લે,
એમ નથી કહેતી કે ના, હા તમે છે ને કંઈ આઈડિયા આપું તમને બીજો, હું પણ કંઈ વિચારું અને આપણે છે ને બંને આવી રીતના કરશું ને તો પપ્પા માની જશે.
આઈડિયા તો આપ્યો, જાસૂસી કરો તમારા પપ્પાની, ધ્યાન રાખો એમનું.
ઠીક છે, હવે જાસૂસી કરી આવું, હા, કે પપ્પા ક્યાં ગયા છે.
આ બુઢ્ઢો હજી આવ્યો નહીં. કેટલા વાગ્યાનો સમય આપ્યો હતો એને, આ કેટલા વાગી ગયા? હવે પાછો ફોન કરીશ એટલે નત નવા નાટક કરીને બેસશે, પછી કહેશે કે આમ થયું હતું ને તેમ થયું હતું. હવે બુઢ્ઢો ગુજરી જાય ને તો સારું, પણ બધી મિલકત આપી જાય ને તો ને, નહીંતર શું? ફોન કરું? ના આવશે હવે, ક્યાં જવાનો, નહીં આવે ને.
હા, <laughs> કેમ છે?
બસ મજામાં. હા, તમને કેમ મોડું થયું? ક્યાં રોકાઈ ગયા હતા?
અરે હીરો ડાર્લિંગ, આ તને મળવા આવવાની છે ને એટલી તાલાવેલી હોય, પણ હવે ઘરે બી છે ને લોહી પી ગયા બધા છોકરાઓ.
હા, શું કહ્યું છોકરાઓએ? અહીંયા આવવાની ના પાડતા હતા?
અરે એની તાકાત છે મને અહીંયા આવવાની ના પાડે? આ તો મારી પાછળ પડી ગયા હતા પપ્પા.
શું?
અરે જવા દે ને, એમ કે આ ડોહી હાથે તમે એમ કે એટલે એની મા હાથે મને એમ કે તમે જાત્રાએ જાઓ ચારધામની. હવે હું નવરો છું ચારધામની જાત્રા કરવા માટે?
હા,
અહીંયા
હું તમને ખાલી ગાર્ડનમાં લઈ જવાનું કહું છું તો પણ નથી આવતા, અને છોકરાઓએ જાત્રા જવાનું કીધું.
તને ગાર્ડનમાં નહીં, મારા ઘરે લઈ જવાની છે.
હા, શું વાત કરો છો?
હમ. અને એ લગ્ન કરીને પાછી.
હા, તમે વાત કરો છો ને તો મારું તો માથા પરથી જાય છે વાત, કેમ કે આ તમારા છોકરાઓ અને તમારી ઘરવાળી મને થોડી ઘરમાં આવવા દેશે? શું તમે પણ આ બધા સપના દેખાડવાના બંધ કરી દો.
એ બધું તારે નથી જોવાનું. આ ઘર, આ સામ્રાજ્ય અને મારા છોકરાઓ મારું કીધું ન કરે ને તો એને છે ને આમ આઉટ કરતા મને વાર નહીં લાગે, સમજી ગઈ?
સાચું?
અને પછી તું અને હું બસ બે જણા જ મોજ કરીશું, હે ને?
હા,
<laughs>
મેં તો આવું ક્યારેય વિચાર્યું પણ નહોતું. પણ આ તમારી ઘરવાળીના મને વિચાર આવે છે, તમારી ઘરવાળી કેવી રીતના મને સ્વીકારશે?
કેમ નહોતું વિચાર્યું?
અને એ પણ આ બે દીકરાની માં અને હું તો એના કરતાં ઘણી બધી નાની છું ને. ના ના, આ બધા સપના નથી જોવા મારે. તમે મને ઉલ્લુ બનાવો છો, મને ખબર છે. તમે પ્રેમ કરીને મને હેરાન કરવા માંગો છો અને અધ વચ્ચે મને છોડી દેશો.
આમ જો, તને મારા પર વિશ્વાસ છે કે નહીં? હાથ દે તારો મને.
તમારા પર તો વિશ્વાસ છે પણ.
હમ બસ તો પછી બાકીની ચિંતા છોડ દે ને તું. હું છું ને, તારી દરેક જરૂરિયાતો ત્યાં પૂરી થશે અને મહારાણીની જેમ તને રાખીશ.
હા,
હમ
પણ ત્યાં જુઓ, હું સાડી નહીં પહેરું,
અરે તારા મનપસંદ ડ્રેસ પહેરજે ને.
ડ્રેસ પણ નહીં પહેરું,
તો જીન્સ પેન્ટ, શર્ટ, જે તને ફાવે તે પહેર તમ તારે, આપણી કોઈ ના જ નથી.
જીન્સ જ પહેરીશ. પણ શું વાત છે, મને
પૂરી લિબર્ટી તને મળશે ત્યાં, પૂરી સ્વતંત્રતા.
મને
દુનિયાને જે કહેવું હોય ને એ કહે.
વાહ, મેં કેવા વ્યક્તિ સાથે પ્રેમ કર્યો છે, કાંઈ એડે નથી ગયું, બધું ઠરીઠામ થઈ જશે.
હા,
મેં જેમ વિચાર્યા પ્રમાણે થઈ જાય ને તો સારું. હા, કાંઈ વાંધો નહીં. તો તમે આ વાત ઘરે ક્યારે કરવાના છો એ મને કહો.
આ તે જેમ વિચાર્યા પ્રમાણે થઈ જાય એટલે
એટલે એ જ કે મને તમે સ્વીકારવા માંગો છો અને મેં વિચાર્યું છે કે મારે તમારા ઘરમાં જ લગ્ન કરીને આવવું છે.
બસ.
પણ જો આપણા ઉંમરનો ડિફરન્સ છે અને કદાચ આપણને ન સ્વીકારે તો પછી તમે શું કરશો? મને બીજા ઘર, બીજું મકાન રાખીને ત્યાં રહેવા દેશો? શું કરશો?
અરે આપણી પાસે ફાર્મ હાઉસ છે સરસ મજાનો, હિલ સ્ટેશન પર, ત્યાં જતા રહીશું આપણે.
ના હો, ના ના ના, હું ત્યાં એકલી રહેવા તો નહીં જ જાઉં. વટની સાથે હું તમારા ઘરમાં જ રહીશ.
બસ તો પછી વટ સાથે તને રાખીશ, એમાં શું પછી છે?
સારું, હવે આ બધી માથાકૂટ મૂકો ને. હું તમને એમ કહું છું, તમે ઓલી વાત કરતા હતા મારા માટે સોનાની ચેન અને પેન્ડલનું, એનું શું થયું?
અરે હા, જો આ તને મળવાની ઉતાવળ એટલી બધી ને કે બધી વસ્તુઓ ગાડીમાં પડી રહી, હમણાં જઈને લઈ આવું.
એટલે તમે મારા માટે લાવ્યા છો?
હા,
ઓ, thank you, thank you, thank you.
તું માંગણી કરે ને હું તને વસ્તુ ના આપું? અરે મારા માટે સોના ચાંદીની વસ્તુઓ તારા કરતા કિંમતી છે કે? અરે તું કિંમતી છે મારા માટે તો. હા,
વાહ વાહ વાહ, બરાબર મુર્ગો ફસાણો છે, બધું લૂંટવાનું જ છે આપણે. કઈ વાંધો નહીં, હું એવું વિચારતી હતી કે ભગવાને મારી પ્રાર્થના સાંભળી લીધી, મને જેવો પ્રેમ જોતો હતો ને એવો મળી ગયો. હવે મારે આ દુનિયામાં બીજું કાંઈ નથી જોતું તમારા પ્રેમ સિવાય.
બસ, તો તારા સપના સાકાર થાય એમાં જ મારા સપનાઓ સાકાર થવાના છે.
હા,
આ તું પ્રેમ આપ્યા કર અને બસ આપણે પ્રેમમાં મગ્ન રહીએ, બીજું જોઈએ શું? હમ.
સાચી વાત છે. તમે એક કામ તો કરો, પેલી વસ્તુ તો લઈ આવો એટલે મને શાંતિ થાય જોઈને.
મળી જશે તને. 2 મિનિટ બેસવા જ દે મને તારી પાસે.
હા, તો હું તમારા માટે ફટાફટ કોફી બનાવીને લાવું.
હા, એમ કરજા.
હા.
<laughs>
હા.
હા હા, દામિની, હું તને શું કહેતો હતો, આ 2-3 દિવસ પછી પપ્પાની અને મમ્મીની એનિવર્સરી આવે છે, તો કંઈક કરવું પડશે નહીં?
હમ. કરવું પડશે.
કરવું જ પડે ને યાર, દર વર્ષે તો આપણે ઉજવીએ છીએ. અને આમ પણ આ વખતે મારું મન એમ કહે છે કે કંઈક હટકે જરા યુનિક કરીએ.
શું કરવું જોઈએ?
ઘરે મહેમાનોને બોલાવીને જમણવારનો કાર્યક્રમ રાખીએ.
તમને ખબર છે ને પપ્પાનો સ્વભાવ. અરે, એમને ન ગમતું હોય કે એમને પૂછ્યા વગર કંઈ કરશો ને તો તરત જ, તરત જ છે ને પાંચ માણસની વચ્ચે લઈ પાડશે.
તો પછી સરપ્રાઈઝ આપવી તો આપવી કેવી રીતે? એમને કહેવાશે તો નહીં ને કે અમે લોકોએ તમારા માટે પાર્ટીનું આયોજન કર્યું છે.
પણ એવું બધું કરવાની શું જરૂર છે? જુઓ, હું સમજી શકું છું કે તમને પપ્પા પ્રત્યે લાગણી છે, એના માટે આ બધું વિચારી રહ્યા છો, પણ પપ્પા તમારી લાગણીને નહીં સમજે ને?
હમ. કેમ નહીં સમજે? પપ્પા છે મારા, અને પપ્પા જો એક દીકરાની લાગણીને ના સમજે તો પછી પપ્પા શું કામના? હા, સમજશે.
એ વાત એ છે.
તું છે ને આ બધી ચિંતા નહીં કર. તું કંઈક આમ મને સારો અને યુનિક આઈડિયા આપ, એવો આઈડિયા કે જેનાથી પપ્પા પણ ખુશ અને આપણે લોકો પણ ખુશ. હા,
પણ પપ્પા એકની એનિવર્સરી નથી, મમ્મી અને પપ્પાની એનિવર્સરી છે, તો બંને માટે કંઈક વિચારવાનું હોય, ખાલી પપ્પા માટે નહીં.
પપ્પા અને મમ્મી બંનેને મજા આવે એવું તો.
અને આ ઉંમરે તો આપણે શું સરપ્રાઈઝ આપી શકીએ એમને? એમના કોઈ ફ્રેન્ડ હોય એ લોકોને ઘરે બોલાવીને એ લોકોને જમવાનું કહી શકીએ, બીજું તો શું?
હા, આ તો મેં તને કહ્યું હતું ને, આ મારો જ આઈડિયા છે.
તો આનાથી વિશેષ તો પપ્પા માટે શું?
ના ના ના, આ વિશેષ નહીં થાય, કંઈક અલગ યુનિક કરીએ. આપણે લોકો એમ કરીએ કે એ લોકોની એનિવર્સરી હોય ને એ દિવસે એ લોકોને ક્યાંક બહાર મોકલીએ ફરવા માટે, જેવી રીતે કે હનીમૂન પ્લેસ ઉપર જતા હોઈએ, ન્યૂ કપલ, એવો કંઈક.
દેવાંગ, મગજ છટકી ગયું છે તમારું?
શું?
અરે, મમ્મી પપ્પા અત્યારે આ ઉંમરે હનીમૂન ઉપર જશે?
હો, ઉંમરની વાત નહીં કર. આ તને શું લાગે છે, આપણા પપ્પા અરે બધી રીતના શોખીન છે, હું જાણું છું. આમ પણ જ્યારે એમની ઉંમર હતી ને ત્યારે તો
હમ.
હા, બારમાં જતા હતા. ક્યારેક ક્યારેક મને પણ સાથે લઈ જતા હતા.
પણ ઉંમર હતી.
હું નાનો હતો છતાં પણ મને લિટલ લિટલ ક્યારેક ક્યારેક, પણ નાનો હતો ત્યારે.
એટલા શરમ વગરના છો.
શું શરમ વગરના છો? હવે હોય આપણી પાસે પૈસા છે, રૂપિયા છે, ગાડી છે, બંગલો છે, તો મોજશોખ હોય એમાં શું થઈ ગયું?
તો
પપ્પા છે, હવે એમાં કઈ વાંધો નથી.
હા, ફાલતુના મોશોક હોય ને એના કરતાં તો ના હોય ને એ સારું. અને હનીમૂન ઉપર મોકલશો? ક્યાં મોકલશો? પેલા પપ્પાને મમ્મીને પૂછ્યું છે? પપ્પાનું તો છોડો, મમ્મી જવા તૈયાર થશે?
અરે બેબી, હનીમૂન ઉપર નહીં. હનીમૂન ઉપર કોણ જાય? ન્યૂ મેરિડ કપલ્સ જાય. આ પપ્પા ને મમ્મી ન્યૂ મેરિડ કપલ્સ નથી, પણ હનીમૂન થઈ શકે એવી જગ્યા અથવા તો એવા પ્લેસ ઉપર મોકલીએ એમ હું તને કહી રહ્યો છું. આ કંઈ પણ તારા મગજમાં ઘુસાવે છે. જો મારા મગજમાં થોડી ઘણી પ્લેસીસ અને થોડી ઘણી જગ્યાઓ છે. પપ્પાને સૌથી વધારે પ્લેસ ગમે છે. કઈ જગ્યા મને સૌ,
દરિયો, બીજું તો શું
હા, મને કઈ જગ્યાએ લઈ જતા હતા એ યાદ કરું છું.
કરો.
I think Goa. Goa લઈ જતા હતા પપ્પાને એના ફ્રેન્ડ સર્કલ સાથે. હા
હવે અત્યારે તમે પપ્પાને ગોવા મોકલશો?
હા, હવે ગોવા, હવે ક્યાં? તું પણ જો જનરેશન ગેપને વચ્ચે નહીં લાવતી.
જુઓ, જનરેશન ગેપ નહીં, પણ આ મમ્મી અને પપ્પાને મોકલવાના છે ને, તો ગોવા મને નથી લાગતું કે મોકલવા જોઈએ Goa.
Unique, unique baby, unique unique surprise એને જ કહેવાય. મમ્મી પપ્પાની ઈચ્છાઓ પૂરી કરી રહ્યા છીએ આપણે.
અરે
મમ્મીની ઈચ્છા છે કે જીન્સ પહેરે, આ ટોપ પહેરે. હવે ઘરે તો પહેરી ના શકે, આપણે લોકો પહેરવા ના દઈએ. જો કે તું પણ નથી પહેરી શકતી તો પછી એ તો ક્યાંથી પહેરી શકે?
પણ
એટલે બહાર જશે તો આવું કંઈ કરી શકશે પપ્પા.
સાંભળો, હમણાં છે ને ભાઈ અને ભાભીએ પૂછ્યું હતું હા જાત્રાએ જવા માટે, તો ના પાડી દીધી.
હા હા,
હવે જાત્રા જવાની ના પાડી દીધી છે તો તમને
ના જ પાડે ને યાર, ઓબ્વિયસલી. હા, તમે જે માણસની જે લાઈન હોય એવું કંઈ ચીંધો તો એ કામ કરી શકે. હવે આખી રોંગ લાઈન તમે મમ્મી પપ્પાને ચીંધો તો પછી ઓબ્વિયસલી પપ્પા ના જ પાડે ને. સમજ ને, હું તને એ જ કહી રહ્યો છું કે જાત્રા જેવા સ્થળોએ એનિવર્સરી ઇમ્પોસિબલ ના થઈ શકે.
તો ઠીક છે,
એટલે જો પપ્પાને તું અને હું સારું ગિફ્ટ આપી શકીએ, હા, ગોવાની ટિકિટ બુક કરાવી આવું. ગોવા, મહાબળેશ્વર અને થોડા ઘણા આજુબાજુના પ્લેસીસ પર ફરીને આવતા રહેશે.
સારું, તમને જેમ ઠીક લાગે ને એમ કરો. મારે આમાં છે ને માથું નથી મારવું.
હજી તો અડધો પ્લાનિંગ થયો છે, એના પછીનું પ્લાનિંગ તો બાકી છે. એ લોકો ત્યાંથી આવે પછી આપણે સરપ્રાઈઝ આપવાની છે. આપણા ઘરે મોટી પાર્ટીનું આયોજન કરવાનું છે. પપ્પાના બધા ફ્રેન્ડ્સ હશે, આપણા બધાના રિલેટિવ્સ.
કરીશું કરીશું, બધું જ કરીશું. હા, પણ અત્યારે છે ને મારું મગજ ના ખાઓ. મારી પાસે છે ને એટલો સમય નથી કે હું આ તમારા ગોવા ને પાર્ટીને ને આ બધામાં સમય આપું. મારી પાસે ઘરના છે ને 17 કામ બાકી છે.
અરે બેબી, આવું કેમ કરે છે?
અને એક મિનિટ, એક મિનિટ, આ પપ્પાની એનિવર્સરી આવી રહી છે એ યાદ છે?
હા
આપણી એનિવર્સરી ક્યારે છે?
હા, યાદ છે ને?
ક્યારે છે?
હા, બીજો મહિનો.
બીજો મહિનો.
હા, તારીખ યાદ જ હોય ને, 31 તારીખ બીજા મહિનાની.
તારીખ? વાહ, કઈ દુનિયામાં રહો છો? એટલે કયા ગ્રહ પરથી આવે છો કે જ્યાં બીજા મહિનાની 31 તારીખ પણ આવે છે? અમારા કેલેન્ડરમાં તો છે ને 28 તારીખ સુધી જ આવે છે.
છો નથી યાદ તો નથી યાદ, હવે એમાં શું થઈ ગયું? મમ્મી પપ્પા માટે કરવાનું છે. તું છે ને બેબી, આ તારું મગજ વધારે નહીં ચલાવવા. એક તો ઓછું છે અને એમાં, સોરી, એક તો બહુ વધારે છે અને એમાં તું થોડું ઘણું વાપરી નાખીશ તો વધશે શું તારી પાછળ? હા હા, ચાલ, હા, હું છે ને ટિકિટ બુક કરાવીને આવું છું, પછી તને મળું છું. Okay, done.
Done, યાદ છે.
બાકી બધું યાદ છે ને? હા, કહેતી નહીં કોઈને.
નાખો.
હા, thank you. હા.
ભગવાન.
હાલને ભાઈ, જટ પાના નાખને.
એટલે પણ તમારે બહુ ઉતાવળ હો અશોક બાપુ.
હોય જ ને ભાઈ, બે પૈસા કમાવાના હોય. તમે બધા રૂપિયા કમાતા આવડતું નથી તમને કોઈને.
હા,
વાહ, બાદશાહ.
મારું પેક.
લે,
બસ તારે તો પેક જ થઈ જવાનો. લે ભાઈ, 5.
એટલો બધો હાલ તમે અશોક દાદા તો હું હાલી નો શકું એટલે સાયથી ને એવું હાલો છો, પણ તોય જો હું હિંમત કરી નાખી હો.
હા હા, પત્તા તો મારા જ ભારે છે, તું જો ને.
પાંચ મારા હાલો.
10.
હવે અશોક દાદા તમે કેવડાય છો?
હવે હું મૂંઝાવ છું હું, હાલો ને હવે.
હા તો તમે વહી ગયા છો ને, ખોલ આપો હાલો ને, ખોલ લ્યો ન્યા.
તો
બીજું હોય હું
સારું ચાલ ખોલ હવે. બોલ,
કલર છે
કલર હોય તો તારો, બાકી બાદશાહ અહીંયા બેઠો છે આપણી પાસે,
હે? આમ જો બાદશાહનો કલર છે.
તો લઈ જા.
<laughs>
ચાલ, કઈ વાંધો નહીં.
વાહ ભાઈ વાહ, મેળ પડી ગયો હો.
સારું સારું, ચાલ ચીપ તારી જ આવી ભાઈ.
હાલો 1000.
મારે નાખવાના ને તો
એટલે નાખવા તો પડે ને હવે, તો સોઈટો છે.
હાલો મારા 1000 અને 1000નું મારું બંધ.
લે છૂટા દે મને, 25 ના છૂટા. હા, એવા ગણવા નથી થતા એટલે લાવ હું ગણી લઉં.
હાલો ને ભાઈ ગણી લે ને, તમે ક્યાં અહીંયા જીતો તો અહીંયા જવાના છે, તમને અહીંથી જવા દેવી તો
ચાલ થઈ ગયા.
તો ખખેરી લેવા છે.
હાલે,
કેમ પાછા?
હા એટલા 25 થઈ ગયા ને
હા ભાઈ વાહ,
ભાઈ. જો ખોટા કામમાં છે ને ઈમાનદારી પહેલા બતાવવાની.
હા એ વાત સાચી.
ઓય બંધમાં રમજો, મેં બંધ કર્યું છે.
ઓ તારી તો.
લે આ પિયસભાઈ
ચાલ તો તારા 1000 બંધ છે. કેટલા છે?
2000નું બંધ કરાવ્યું છે.
આ તો આપણું 5નું બંધ. હાલ ભાઈ,
બહુ કરી હો તમે, બે વિશે હું ફસાણો છું. પાંચ નું મારું હાલ
હાલો 5નું મારું.
5 સામે.
આપણે હવે જોઈ લેવું છો.
કેમ જીગર નો થઈ તારી? <laughs> આટલું જીતે છે છતાં જીગર નથી રાખી શકતો ને તું?
એ તો મારે થોડા તમારી જોડે પૈસા છે એટલા
હે
હવે પેટ કરી નાખી
બધા, તો પેક જ થઈ જાય ને અહીંયા મારી પાસે હોય.
હાલ હાલ
મારું બંધ.
બંધ. તો પછી આપણે ડબલ બંધ. ચાલ ને ભાઈ તારી ઉપર.
તો હવે જોવું પડશે.
જો અશોક દાદા, તમારે ગીત
જોઈ લે, ચાલ
એટલું બધી મોટી બાઈટ છે,
બોલ.
સો કરો.
લઈ લે. તીડું શોકુન હતું છે.
રોન છે, રોન.
વાહ ભાઈ વાહ, ક્યાં બાત.
વાહ વાહ, 6 7 8 જોયું, આમ લાકડા જેવી રોણ.
પાછો બાદશાહ જ આવે છે, બાદશાહ મારા ભાઈ, બાદશાહ જ આવે ભાઈ.
બાદશાહ હું કામ ના ભાઈ હવે.
જીતી ગયો, જીતી ગયો, જીતી ગયો.
હા, પણ તમે સામે પાના છે ને તમારા. હા, કાંઈ વાંધો નહીં બેટા.
વાહ ભાઈ વાહ. હાલો
પિયુષ કુમાર,
નાખો, હાલો બે. હવે આમ જો મારે આ છે ને એટલે બધાય લગાવી દેવા છે પિયુષભાઈ,
બાજી તો મારી આવશે, તમે જુઓ. અરે
હા, બધા લગા.
આપણે બધાય લગાવી દેવાના છો. અશોકભાઈ ની ભલે હિંમત નો હાલે, બાકી આપણે તો
જો
આનો હાલે, આ પાછો લઈ લે.
એકો આવ્યો ને તમે, કાંઈ નહીં, જોઈ લઈએ. આપ
હાલો, આજ તો બંધો બંધ થઈ જાય બધું, ખોલે બંધમાં હો.
બધું બધો ભાઈ. હા,
હાલો
આજના પત્તાને આ બાજી આપણી છે, તમે લખી રાખજો.
હાલો, 5 નું મારું બંધ. હાલો,
હવે 5 આપણા, ચલો ચાલ્યા.
મારું 10નું.
હા તું તો પાછો વધારે આયલો. હાલો 10 ને આપડા 20 લીધા એમાં બીજા.
20 આવ્યા, હાલો.
ઓહો,
આ બધાયનું બંધ.
તો મારે આ બંડલ નાખવું પડશે. હાલ ભાઈ, મારો બંડલ તમારી બધાય મૂકવા પડશે હો, હો ના બે છે.
હા હા, બધું મૂક્યું, ચાલો આવ્યા.
પૂરું ને? હાલો હવે
અરે અરે, હવે જો
જોવું પડશે. આ છે ને હજી કોકને ફોન કરીને બોલાય છે, એ તો મંગાવી લે.
ભાઈ, મારે પેક હો ભાઈ.
પૈસાની કોઈ કમી જ નથી આપણે ભાઈ, પૈસાની કોઈ કમી નથી આપણી પાસે.
પૈસાની કમી નથી ને તો આ ખોલો ને મૂકો પત્તા. શું છે?
ચાલો જોઈ લઈએ.
દૂડી કઈ. ખોલો ખોલો બીજા પત્તા.
ચાલ, કેમ ભાઈ, રોન નીકળી કે 2 3 5 પણ થાય ને 2 3, હા 2 3 4 પણ થાય.
ખોલો ખોલો, હા હા, ખોલો ખોલો. અરે આ રોન ગમે એવડી થાય કઈ કામની જ નથી, તમે પન્નું ખોલો.
લ્યો, સાલો ગુલામ નીકળી ગયો. જોયો ને, આ તે એકો મારામાં આવતો હતો, એ તે પાનું ઓપન કરી નાખ્યું.
લે લે લે, જો જો તમે.
કાંઈ વાંધો નહીં, આજનો દિવસ તારો, તું મોજ કરી લે. આપણે રૂપિયાની છે ને કોઈ કમી નથી, સમજી ગયો?
એટલે પણ તમે આ બધા હારી ગયા તોય તમને કઈ એમ લાગતું નથી?
<laughs> એ રૂપિયા આપણા હાથનો મેલ છે ભાઈ. અને જો આ તો છે ને પાશેરામાં પૂણી છે, આપણી પાસે ઢગલા પડ્યા છે.
હા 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 હા, પણ આમ જો કેવું પડે હો, જો અશોકભાઈ આ પૈસા હારી ગયા ને તો એના ચહેરા ઉપર જરી કઈ આમ ઉદાસી નથી લાગતી.
હે,
બાકી આપણે તો હે.
નથી આવતી.
અરે મોજ કરો ને વાલા, કોણ અહીંયા કે લઈને આવ્યું તું?
હા હા,
હે,
હા, આપણે ઓલું તમે પાર્ટીનું કહેતા એ તમે આપી નહીં હો. પછી પાર્ટી તમે કહેતા હતા ગોવા જવાનું ને એવું બધું, આપણે દોસ્તાર દોસ્તારને.
અરે તો ક્રૂઝમાં જવાનું છે ને આપણે?
હું નહીં આપું હો તમે. હા,
હા તો.
હા, તો આપણે એક કામ કરીએ, બાય પ્લેન જતા રહીએ. ક્રૂઝમાં છે ને 2-3 દિવસ ખોટા ભાગવા.
અમારા પાસે એટલી બધી ટિકિટના પૈસા નથી.
અરે હું આપી દે, આટલું કમાય છે તો પણ તું હેરાન.
અમારા પૈસા તમે આપી દો.
હા, તું વાપર તમ તાર, જલસા કર. મારા દોસ્તારો હોય અને એને પૈસા ખર્ચવા પડે, ખિસ્સામાં હાથ નાખવો પડે, એ થોડામાં મજા આવે.
હા, ના ના, કઈ.
હે,
અશોકભાઈ, આપણે શું ઉપાધિ હોય?
હા, કઈ નહીં, ગોઠવો ગોઠવો તો જઈ અને હાલો મારે.
બસ તમારે છે ને અભિમાન કરવાનું.
હા
મારા જેવો દોસ્તાર તમને હોય એ જલસા કરો ને યાર.
હા,
તો પછી
હમ.
એ વાત સાચી. મારે છે ને, જો મારે આ જવું પડે એમ જો, એટલે નકર હું તો બેહત, પણ મારે ફોન આવ્યો હતો ને, મારે બાન લઈને જવાના છે બાય, એટલે હું જાઉં છું હવે. તમારે બેન રમવું હોય તો રમો હો.
ના આવે, તું ન હોય તો પછી રમવાની મજા હું આવે?
ના પ્રદીપભાઈ, તમે થોડીક આવે અમારે.
હા, પણ આપણે પછી કાલે રમશું હવે.
કાલે રાખવી. કાલે છે ને 5-6 પેટી ખામટો લેતો આવું તમ તારે જો.
હા, તો મેળ પડી જાય. હાલો હાલો, કાલે પત્તો નવો લઈ આવવાનો છે.
હમ.
આ હવે શોર્ટવા મળ્યા હાથમાં નથી બરાબર હો ને.
હા હા, આ પત્તા નહીં, નવા નવો
હાલે એ આ પત્તો ને
આ તો મારા
એ તારે.
બધું તું લેતો હા, પણ એ બધું પત્તો કાલે નવો તું લેતો છે.
પૈસા છે, તમને ક્યાં દઉં છું? હા,
અશોક દાદા પૈસા આપે.
અને બાકી જલસા કરો.
હા, જલસા.
હમ.
આપણે ઓલું ટૂર વાળું ગોઠવવાનું છો.
ગોવાનું ફાઇનલ છે ને?
ગોઠવીએ ગોઠવીએ. વાયને ડન, ટન ટના ટન.
ડન, હાલો કર.
હમ.